ગુજરાતમાં અત્યાર સુધી અનેક કૌભાંડો સામે આવ્યા છે, પરંતુ છતાં પણ કૌભાંડનો સિલસિલો થંભી નથી રહ્યો. ગાંધીનગરના દહેગામમાં ગળે ના ઉતરે તેવો કાંડ સામે આવ્યો છે. વિગતે વાત કરવામાં આવે તો, દહેગામ તાલુકાનું એક ગામ આખેઆખું બારોબાર વેચી દેવાયું હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. જૂના પહાડિયા ગામનો બારોબાર સોદો કરી દેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે, જે સર્વે નંબરમાં ગામ વસ્યું હતું તેને જ વેચી મારતા ગ્રામજનો ભડક્યા છે. તેરમી જૂને વેચાણ દસ્તાવેજના આધારે કાચી નોંધ પડતા આ સમગ્ર કૌભાંડ વિલેજ સેલિંગ સ્કીમની જાણ થઈ હતી. નોંધનીય છે કે, અત્યારે ગ્રામજનો દહેગામ મામલતદાર કચેરીએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો છે. મામલતદાર અને સબ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપીને દસ્તાવેજ રદ કરવા માંગણી કરી છે.
અમારા ગામનો એકસો બેતાલીસ સર્વે નંબરનો દસ્તાવેજ ગેરકાયદેસર રીતે દહેગામ મામલતદાર સબ રજિસ્ટ્રાર કચેરીએ ના ફોટાની ચકાસણી કરી કે કોઈપણ જાતની ખરાઈ કર્યા વગર દસ્તાવેજની કાચી નોંધ પાડી દીધી, જેના લીધે આજે અમારે આમથી આમ ડોટો મારવાનો વારો આવ્યો છે, અમારું ગામ ખાલી કરવાનો વારો આવ્યો છે. ખરેખર આ દસ્તાવેજ ખોટી રીતે થયો છે તે અમે જણાવવા માટે આવ્યા છે. જો કે અધિકારીઓ સારો જવાબ આપતા નથી.